ફાયર એકસો એકમાં આપનું સ્વાગત છે. જય હિન્દ. ગુજરાત ફાયર પ્રિવેન્શન એન્ડ લાઈફ સેફ્ટી મેઝર્સ એક્ટ બે હજાર તેરનું પ્રકરણ ચાર, ચેપ્ટર ચાર મુખ્યત્વે જાહેર સલામતી માટેના કામચલાઉ બાંધકામો અને ફાયર સેફ્ટીના કામો કરતી એજન્સીઓ વિશે છે. આ પ્રકરણમાં મુખ્ય બે કલમો, કલમ છવ્વીસ અને સત્તાવીસનો સમાવેશ થાય છે, જેની વિગતવાર સમજૂતી નીચે મુજબ છે. પ્રકરણ ચાર, કામચલાઉ બાંધકામો અને લાયસન્સ એજન્સીઓ. Temporary Structures and Operations of Licensed Agencies. એક. કલમ છવ્વીસ, કામચલાઉ બાંધકામો અંગેની જોગવાઈ, ટેમ્પરરી સ્ટ્રક્ચર્સ. આ કલમ મંડપ, શામિયાણા, ટેન્ટ કે પંડાલો જેવા કામચલાઉ સ્ટ્રક્ચર્સ માટે છે, જ્યાં લોકો ભેગા થવાના હોય. પરવાનગી, પરમિશન. કોઈપણ વ્યક્તિ કે સંસ્થા ફાયર ઓફિસરની લેખિત પરવાનગી લીધા વગર જાહેર જનતા માટે આવું કોઈ કામચલાઉ બાંધકામ કરી શકશે નહીં. શરતો, કન્ડિશન્સ. ફાયર ઓફિસર પરવાનગી આપતા પહેલા નીચેની બાબતોની ખાતરી કરશે. મટીરિયલ, ઉપયોગમાં લેવાતું કાપડ કે સામાન આગ ન પકડે તેવું, ફાયર રિટાર્ડન્ટ હોવું જોઈએ. એક્ઝિટ, લોકોને બહાર નીકળવા માટે પૂરતા અને ખુલ્લા રસ્તા હોવા જોઈએ. સાધનો, આગ ઓલવવા માટેના પૂરતા સાધનો સ્થળ પર હાજર હોવા જોઈએ. સત્તા, પાવર ટુ રિમૂવ. જો કોઈ વ્યક્તિ પરવાનગી વગર આવું બાંધકામ કરે અથવા શરતોનું પાલન ન કરે, તો ફાયર ઓફિસર તે બાંધકામને દૂર, રિમૂવ, ડેમોલિશ કરવાનો આદેશ આપી શકે છે. બે. કલમ સત્તાવીસ, લાયસન્સ એજન્સીની નિમણૂક અને કામગીરી, લાયસન્સિંગ ઓફ એજન્સીઝ. સરકારી તંત્રને મદદરૂપ થવા અને ખાનગી રાહે કામગીરી કરવા માટે આ કલમ ખૂબ મહત્વની છે. નિમણૂક, અપોઇન્ટમેન્ટ. રાજ્યના ડાયરેક્ટર, ડાયરેક્ટર પાસે સત્તા છે કે તેઓ લાયકાત ધરાવતી વ્યક્તિઓ કે સંસ્થાઓને લાયસન્સ એજન્સી તરીકેનું લાયસન્સ આપે. કામગીરી, ફંક્શન્સ. આ લાયસન્સ એજન્સીઓ નીચે મુજબના કામ કરી શકે. બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી સિસ્ટમ ઇન્સ્ટોલ કરવી. સિસ્ટમનું મેન્ટેનન્સ અને ટેસ્ટિંગ કરવું. ફોર્મ બી, રિન્યુઅલ સર્ટિફિકેટ. વર્ષમાં બે વાર, જાન્યુઆરી અને જુલાઈમાં, સિસ્ટમ ચેક કરી તે ચાલુ હાલતમાં છે તેવું સર્ટિફિકેટ આપવું. લાયસન્સ રદ કરવાની સત્તા. જો કોઈ એજન્સી નિયમોનું ઉલ્લંઘન કરે અથવા બેદરકારી દાખવે, તો ડાયરેક્ટર તેમને સાંભળવાની તક આપીને તેમનું લાયસન્સ રદ, કેન્સલ કરી શકે છે.